નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ 7 ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારો મિત્ર ભાર્ગવ ત્રિવેદી. આજે વાત કરવી છે પત્રકાર હિત રક્ષા સમિતિની. પત્રકાર હિત રક્ષા સમિતિ દ્વારા આજે કમિશનર ઓફિસમાં આવેદન આપવામાં આવ્યું કે જે કોઈ પણ પ્રેસના કાર્ડના ધારકો છે એ લોકોનું પીસીસી એટલે કે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ હોવું જરૂરી છે, કારણ કે ઘણા બધા ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા લોકો પણ પ્રેસનું કાર્ડ લઈને ફરી રહ્યા છે અને ખોટી જગ્યાએ પ્રેસનો દુરુપયોગ કરી રહ્યા છે. તો તેની વિગતે વાત કરીએ અને આપણે એમના પત્રકાર હિત રક્ષા સમિતિના પ્રમુખ વિક્રમભાઈ ડાભીની સાથે વાત કરીએ અને આપણે જાણીએ કે એ લોકો કઈ બાબતે આવેદન આપવા આવ્યા હતા અને આવેદનનો જવાબ શું મળ્યો. આજે શેની માટે તમે ભેગા થયા હતા?
પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ, જે 1 જાન્યુઆરી 2025ના રોજથી એમએસએમઈથી બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં એક મુહિમ ચલાવી રહ્યા છે અને એમએસએમઈથી બનેલા પત્રકારો, જે બની બેઠેલા પત્રકારો છે, તેમને વડોદરા શહેર અને જિલ્લાનું ન્યુસન્સ બનેલા છે, તેમને હાંસિયા પર ધકેલવા માટેનું આ સમિતિ દ્વારા, આ સંગઠન દ્વારા એક કામ થઈ રહ્યું હતું. અને એના અનુસંધાનમાં આજરોજ અમે જે એમએસએમઈથી બની બેઠેલા પત્રકારો છે ને, એ પત્રકારો કોઈપણ પ્રકારનું પીસીસી એટલે કે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ કઢાવ્યા વગર બનેલા પત્રકારો છે. મતલબ એનો એવો થાય કે આ પત્રકારો એ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરેલી હોય, કોઈ હિસ્ટ્રી શીટર હોય, કોઈ મર્ડરનો આરોપી હોય કે કોઈ અલગ અલગ અસંખ્ય ગુનાઓ કરી અને એક કાળો કાગડો સફેદ બગલો બની જતો હોય એ રીતે આ પ્રેસ લાઇનમાં આવીને આ હિસ્ટ્રી શીટરો એક મોટી નામના કમાવા માટે આવી રહ્યા હોય તેવું દેખાય છે. અને એના અનુસંધાનમાં જ આજરોજ અમે જોઈન્ટ સીપી ડૉક્ટર લીનાબેન પાટીલને અમે રજૂઆત કરી કે આવનાર સમયમાં દિવાળી છે, તહેવારો આવી રહ્યા છે અને આવા હિસ્ટ્રી શીટરો, આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા જે પત્રકારો બની બેઠા છે એવા પત્રકારોનું પીસીસી મંગાવવામાં આવે. જો આ પીસીસી મંગાવવામાં આવશે તો આ જે પત્રકારોનો ખૂબ મોટી સંખ્યામાં જથ્થો છે એમાંથી અમારા અનુમાન પ્રમાણે 60થી 70% બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારો વડોદરા શહેર અને જિલ્લામાંથી ઓછા થઈ જશે. તેના માટે આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
તમને રજૂઆતમાં શું જવાબ મળ્યો?
અમને રજૂઆતમાં જવાબ આપવામાં આવ્યો છે કે અમે તમારે કરેલી રજૂઆતને અમે આગળ વધાવીશું, અમે ટૂંક સમયમાં આની કાર્યવાહી શરૂ કરીશું. અને આ વિષયનું ધ્યાન ડૉક્ટર લીનાબેન પાટીલ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે આ વિષયનું ધ્યાન તમારે કલેક્ટરશ્રીને પણ દોરવાનું રહેશે.
તમે સમગ્ર જનતાને અને સરકારી ખાતાવાળાને કંઈ કહેવા માંગો છો આ બાબતે?
અમે જાહેર જનતાને અને સરકારી અધિકારી, આલા અધિકારીઓને એવું કહેવા માગીએ છીએ કે તમે ખોટી પોપ્યુલરિટીના ચક્કરમાં આ બની બેઠેલા પત્રકારો દ્વારા તમે જાહેરાતો ન કરો. જે લોકો હિસ્ટ્રી શીટર છે, મર્ડર કેસના આરોપીઓ છે, ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા વ્યક્તિઓ છે, એવા લોકોની આઈડીમાં તમે તમારો પ્રચાર કરવા માટે કેમ ગાંડાને ઘેલા થાવ છો? શુદ્ધ છબી ધરાવતા, સારી છબી ધરાવતા ઈમાનદાર પત્રકારો એ પણ ચેનલો પણ ચલાવે છે, એમના છાપા પણ છે. તો તમે અમારા અધિકારીને એવું રજૂઆત કરવાની છે કે તમે એવો આગ્રહ રાખો કે એક સારા સિમ્બોલમાં, સારા પત્રકારોના છાપામાં કે સારી ચેનલોમાં દ્વારા તમારો પ્રચાર થાય.